સમાંતરશ્રેણી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ અને ભાગ નવ. મિત્રો, બહુ જરૂરી દાખલા અને કદાચ વિદ્યાર્થીઓને ડર પેદા કરે એવા દાખલા, પરંતુ તમારે ડરવાની જરૂર નથી, કારણ કે તમે એમજીઆર ચેનલ પર છો. ચોક્કસ આ દાખલા તમને આવડી જ જવાના છે. જોઈએ દાખલા નંબર ચૌદ કે શૂન્ય થી પચાસ વચ્ચે અયુગ્મ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો. જો કે આપણને ખ્યાલ આવી જાય કે વચ્ચે કેટલી સંખ્યાઓ હશે, પરંતુ આપણે પદ્ધતિસર એ સંખ્યા કેટલી હશે એ શોધવી જરૂરી છે. તો જોઈએ શ્રેણી કેવી પ્રમાણે બને છે. તો શ્રેણી એક, ત્રણ, પાંચ, ઓગણપચાસ. જો એ બરાબર એક, ડી બરાબર બે અને એન બરાબર ઓગણપચાસ છે. આ રીતનો ઉપયોગ કરી આપણે એન મેળવીએ અને એન મેળવ્યા બાદ સરવાળા તરફ આપણે જઈશું. એન બરાબર A plus N minus one into D. જો એન નું મૂલ્ય છે ઓગણપચાસ, એ બરાબર એક, એન જાણતા નથી અને ડી બરાબર છે બે. ઓગણપચાસ, એક, બે ઓછા બે, આ પ્રમાણે પણ આપણે ગણી શકીએ. ઋણ એક વધે છે, જે સામે જશે તો ધન થશે, માટે બે એન બરાબર પચાસ ઓછા એક બરાબરની સામે જશે તો ઓગણપચાસ વત્તા એક પચાસ, બે ગુણાકારમાં સામે જશે તો ભાગાકારમાં, તો એન બરાબર પચાસ ભાગ્યા બે એટલે કે એન બરાબર પચીસ. જો આપણને એન નું મૂલ્ય મળે છે પચીસ. સરવાળા માટેનું સૂત્ર, જો આપણે પ્રથમ પદ જાણીએ છીએ, આપણે અંતિમ પદ જાણીએ છીએ, તો મૂળ સૂત્ર નહીં પણ એલ વાળા સૂત્રનો ઉપયોગ કરીશું. એસ એન બરાબર એન ભાગ્યા બે એ વત્તા એલ. જો એન ની જગ્યાએ આપણે પચીસ મૂકીશું તો પચીસ ભાગ્યા બે, એની જગ્યાએ આપણે લઈ લઈએ એક અને અંતિમ પદ એલ તરીકે લઈશું પચાસ. પચીસ ભાગ્યા બે કૌંસમાં પચાસ, છેદ ઉડાડીએ છીએ તો વધે છે પચીસ અને પચીસ ગુણ્યા પચીસ જવાબ મળે છે છસો ને પચીસ. ફરીથી એકવાર શ્રેણી અયુગ્મ પૂર્ણાંક એટલે એકી સંખ્યાઓ શૂન્ય થી પચાસ વચ્ચે, એક થી શરૂ કરીને ઓગણપચાસ. જો આપણે એન ના સૂત્રની મદદથી સૌપ્રથમ મેળવીશું એન, એન તરીકે મળે છે પચાસ.
એસએન નું સૂત્ર મૂકીએ, N by two in bracket A plus L મૂકતા આપણને સરવાળો મળે છે છસો ને પચીસ. જવાબ આપણે એ પ્રમાણે લખી શકીએ કે આપેલ સમાંતર શ્રેણીમાં શૂન્ય થી પચાસ વચ્ચે રહેલી અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો છસો ને પચીસ મળે છે. ત્યાર પછી એક દાખલો, દાખલાની રકમ મેં અતિશય ટૂંકમાં લખી છે. દાખલા નંબર પંદર, હું તમને એને એક્સપ્લેન પેલા કરી લઉં. દાખલો એવો છે કે કોઈ વ્યક્તિએ એક કોન્ટ્રાક્ટરને કામ આપ્યું છે અને ડીલ એવી થઈ છે કે અમુક સમય મર્યાદામાં એ કામ પૂરું કરવાનું છે. કોન્ટ્રાક્ટ સાઇન થયો છે કે જો એક દિવસ કોન્ટ્રાક્ટર લેટ પડે છે તો કોન્ટ્રાક્ટરે બસો રૂપિયા દંડ પેટે આપવા. એ પ્રમાણે ક્રમશઃ જેટલા દિવસો લંબાતા જાય એ પ્રમાણે બસો, બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ, મતલબ કે તફાવત છે પચાસ. એ કોન્ટ્રાક્ટરે એ કામ પૂર્ણ કરવા માટે ત્રીસ દિવસ વધારાનો સમય લીધો. પરિણામે એ કોન્ટ્રાક્ટરે કેટલી રકમ દંડ પેટે ચૂકવવી પડશે એવો આ દાખલો છે. જોઈએ, સમાંતર શ્રેણી બને છે આપણી બસો, બસો પચાસ, ત્રણસો ડોટ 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 ત્રીસ દિવસ સુધી. જોઈએ તો એ બરાબર આપણને મળે છે બસો, તફાવત ડી બરાબર પચાસ અને એન બરાબર ત્રીસ દિવસ. જો તફાવત જાણીએ છીએ, એન જાણીએ છીએ, પરંતુ અંતિમ મૂલ્ય જેને એન કહેવાય એ મૂલ્ય આપણે જાણતા નથી. અંતિમ મૂલ્ય શોધવા માટે N A plus N minus one into D. જો એ ત્રીસ આપણે મેળવવાના છે, એનું મૂલ્ય બસો છે, એન તરીકે ત્રીસ ઓછા એક, તફાવત મળે છે પચાસ. ઓકે, જો ઓગણત્રીસ ને પચાસ વડે ગુણો તો કદાચ ગુણાકાર કરવો પડે. આપણે એક કામ કરીએ, એને પદનું ગુણાકાર કરી લઈએ તો પંદરસો ઓછા પચાસ. ફરીથી સમજો, ત્રીસ ગુણ્યા પચાસ એટલે કે પંદરસો માઇનસ એક ગુણ્યા પચાસ એટલે માઇનસ પચાસ. આ સરવાળામાંથી આપણે પચાસ બાદ કરીશું, સરવાળો આપણો મળે છે સત્તરસો. અને સત્તરસો માંથી જો આપણે પચાસ બાદ કરીએ તો આપણો જવાબ રહેશે સોળસો ને પચાસ. અંતિમ એ કોન્ટ્રાક્ટરે દંડ, આ દાખલો તમે એક યા બે રીતે ગણી શકો છો, પણ સરળ રીત આપણે આ લઈશું. જોઈએ તો હવે એસએન બરાબર એન બાય ટુ બ્રેકેટમાં એ પ્લસ એલ. કેટલા દિવસ? તો ત્રીસ દિવસ. પહેલા દિવસનો દંડ કેટલો ચૂકવ્યો છે? તો બસો રૂપિયા. છેલ્લા દિવસનો દંડ કેટલો ચૂકવ્યો છે? તો સોળસો ને પચાસ. અહીંયા જોઈએ તો પંદર ગુણ્યા બે ઉડી જશે, પંદર અને કૌંસમાં વધે છે અઢારસો ને પચાસ. અઢારસો ને પચાસ ને આપણે પંદર વડે ગુણીશું, અઢાર પચાસ એટલે કે પાંચ, પચીસ બે બેતાલીસ ચાર પાંચ નવ પાંચ સાત સત્તર એક બે, મતલબ સત્યાવીસ પંચોતેર અને પાછળ રહેલી એક શૂન્ય. પરિણામે એ કોન્ટ્રાક્ટરે સત્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા દંડ પેટે ચૂકવવાના થાય છે. ફરીથી એનું પુનરાવર્તન કરીએ. શ્રેણી બની છે બસો થી શરૂ કરીને ત્રીસ દિવસ સુધી દંડ, પચાસ પચાસ નો તફાવત, એ તરીકે લીધા બસો, ડી તરીકે લીધા પચાસ, એન તરીકે ત્રીસ દિવસ, એ એન નું સૂત્ર મૂક્યું, અંતિમ મૂલ્ય મળ્યું સોળસો પચાસ. અને આપણા ટૂંકા સૂત્રની અંદર પ્રથમ પદ અને અંતિમ પદનો ઉપયોગ કરી અને આપણે સરવાળો મેળવ્યો. અને છેલ્લે આવા દાખલામાં ફરજિયાત છે એક વિધાનમાં જવાબ, કોન્ટ્રાક્ટરે એ કાર્યના દંડ રૂપે સત્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા ચૂકવવા પડે. પાંચ પોઈન્ટ ત્રણ ના સોળમા દાખલા સુધી મિત્રો આપણે આવ્યા છીએ. સમાંતર શ્રેણી આ ભાગમાં આપણે પૂર્ણ કરીશું અને એમજીઆર ચેનલ સાથે જોડાયેલા વિદ્યાર્થી મિત્રોને એટલી જાણ કરી લઉં કે પ્રથમ પરીક્ષા બાદ જે દ્વિતીય સત્ર અથવા પાછલા જે ચેપ્ટર છે, લગભગ છ કે સાત ચેપ્ટર જે વાર્ષિક પરીક્ષા માટેના છે, ઝડપથી આપણી ચેનલ પર આપણે એના બહુ જ જરૂરી વિડીયો અથવા જરૂરી પ્રકરણ અને એમાં પણ જે પરીક્ષામાં પૂછાવા લાયક છે એવા દાખલાઓ સાથે આવી રહ્યા છે. તો અંતે આપણે બે દાખલા સાથે આ પ્રકરણ અહીંયા પૂર્ણ કરીએ. હવે એવું કહ્યું છે કે એક શાળા છે, શાળાની અંદર એક ઇનામ વિતરણ છે. ઇનામની રકમ, મેં ટૂંકમાં દાખલો લખ્યો છે તે તમે જોઈ શકો છો. સોળમા નંબરનો દાખલો, સાતસો રૂપિયા રકમ છે, સાત ઇનામ આપવાના છે, પણ પહેલા ઇનામ કરતો બીજું ઇનામ વીસ રૂપિયા ઓછું હોવું જોઈએ. આના વિશે આપણે જે સમજી શકીએ એ લખીએ કે શ્રેણી કેવી રીતે બનતી હશે. તો ઇનામ સાત, મતલબ કે એન બરાબર સાત. રેડી?
કુલ રકમ એટલે કે જે પૈસા છે એનો સરવાળો સાતસો રૂપિયા, તો એસ એન બરાબર સાતસો, એટલે કે એસ સેવન પણ આપણે એને કહી શકીએ. એન ની જગ્યાએ સાત ઇનામ અને પહેલું ઇનામ કરતો બીજું ઇનામ ઓછું, એટલે કે માઇનસ વીસ ઓછું શ્રેણી ઉતરતા ક્રમમાં. અહીં આપણે પ્રથમ ઇનામ કેટલું હશે એ મેળવી શકીએ. તો પ્રશ્ન આપણો એમ છે કે ઇનામની રકમ, સાત ઇનામનું પ્રથમ ઇનામ કેટલા રૂપિયાનું હશે, બાકી પછી એ પ્રમાણે વીસ વીસ બાદ ઓછા જોઈએ. એસએન બરાબર N by two bracket two A plus N minus one into D. સાતસો સાત ભાગ્યા બે, એ જાણતા નથી, સાત ઓછા એક, તફાવત છે માઇનસ વીસ. જો સાતસો બરાબર સાત ભાગ્યા બે બ્રેકેટમાં બે એ, નોંધ કરજો મિત્રો, સાત ઓછા એક છ અને છ ને માઇનસ વીસ વડે ગુણો તો માઇનસ એકસો ને વીસ. બે કોમન કાઢી લઈએ આપણે તો ઉપર નીચે બે ઉડી જશે, વધે છે બે દૂર થાય છે, વધે સાત, પણ એ સાત ને આપણે સાતસો ના ભાગ્યામાં લાવો. કે અહીંયા કેટલા વધે છે? બે બાર કાઢી લઈશું, એ અહીંથી બે બાર નીકળે છે તો સાહીઠ. સાતસો ભાગ્યા સાત એટલે સો ઓછા સાહીઠ અહીંયા આવે છે તો વત્તા સાહીઠ, એ માટે એ બરાબર એકસો ને સાહીઠ. હું એવું કહી શકું કે આ સરળમાં સરળ રીતે આ દાખલો આપણે ગણવાનો ટ્રાય કરીએ કે એ શું છે? તો પ્રથમ ઇનામ, પ્રથમ ઇનામનું મૂલ્ય આપણને ખબર પડી જાય કે જો તમે એકસો સાહીઠ રૂપિયાથી શરૂ કરો તો એકસો સાહીઠ, એકસો ચાલીસ, એકસો વીસ, સો એસી, સાહીઠ એ પ્રમાણે સાત ઇનામ ગોઠવી શકાય. તો આપણે શ્રેણી આ પ્રમાણે લખી શકીએ અથવા એવું કહી શકાય કે પ્રથમ ઇનામ એકસો સાહીઠ રૂપિયાનું હોય. જો પ્રથમ ઇનામ એકસો સાહીઠ નું રાખવામાં આવે, વીસ વીસ રૂપિયા કપાત કરવામાં આવે તો સાતસો રૂપિયામાં સાત ઇનામ આપી શકાય. ત્યારબાદ પ્રકરણનો અંતિમ દાખલો નોંધ કરજો, બરાબર જાણી લેશો કે એક સ્પર્ધક છે, એક સ્પર્ધાની શરૂઆત એક સ્થાનેથી કરે છે. એના માર્ગની અંદર દસ બટાટા મૂકેલા છે. પ્રથમ જે છે એ પાંચ મીટર દૂર છે, ત્યાર પછી ત્રણ ત્રણ મીટર નો તફાવત છે.
કે શ્રેણી જોઈએ આપણે. શ્રેણી કેવી રીતે બનશે? તો પ્રથમ પદ પાંચ, ત્યાર પછી આઠ, પછી અગિયાર, પછી ચૌદ, ડોટ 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 ડોટ, એવા દસ બટાકા મૂકેલા છે. પ્રવૃત્તિ કેવી છે કે જે સ્પર્ધક છે એ મૂળ સ્થાનેથી દોડી પ્રથમ બટાકું લે છે અને એને ડોલમાં મૂકે છે, ત્યાર પછી બીજા બટાકા તરફ દોડે છે, આ પ્રવૃત્તિ કરે છે. તો આપણે દસે બટાકા એસએન એટલે કે સરવાળા સુધી પહોંચીએ તો પ્રથમ પદ એ બરાબર પાંચ, ડી બરાબર ત્રણ અને એન બરાબર દસ છે. સરવાળાનું સૂત્ર મૂકીએ. એસએન બરાબર એન ભાગ્યા બે, બે એ વત્તા N minus one into D. જો એસ દસ સરવાળો લેવાનો છે, દસ ભાગ્યા બે, એ ની જગ્યાએ પાંચ, એન તરીકે દસ ઓછા એક અને ડી તરીકે ત્રણ. છેદ આપણે દૂર કરીએ. કૌંસની અંદર પાંચ ગુણ્યા બે એટલે દસ, અહીંયા નવ તરી સત્યાવીસ. ફરીથી એકવાર, નવ તરી સત્યાવીસ અને દસ, મતલબ કે પાંચ ગુણ્યા સાડત્રીસ, પાંચ ગુણ્યા સાડત્રીસ, એકસો ને પંચ્યાસી મીટર એવો આપણો જવાબ છે. રેડી? તો સ્પર્ધક દસ બટાકા ડોલમાં મૂકે છે અને તમે એવું ધારી બેઠા છો કે એને એકસો ને પંચ્યાસી મીટર અંતર કાપ્યું છે, તો એ તમારો જવાબ ખોટો છે. કારણ કે સ્પર્ધક એક વખત દોડ્યા બાદ ફરીથી રિટર્ન આવી અને એટલું જ અંતર કાપી ડોલની અંદર એ બટાકું મૂકે છે. એ જ પ્રમાણે ક્રમશઃ દસે દસ વખત જે અંતર કાપે છે એ અંતર એનું બમણું થાય. પરિણામે એક વિધાન આપણે લખી શકીએ, સ્પર્ધકે કાપેલું અંતર બરાબર બે ગુણ્યા એકસો ને પંચ્યાસી મીન્સ ત્રણસો ને સિત્તેર મીટર. આ પ્રવૃત્તિની અંદર સ્પર્ધકે કુલ ત્રણસો ને સિત્તેર મીટર અંતર કાપ્યું હશે. અહીં આપણે સમાંતર શ્રેણી પ્રકરણ પૂર્ણ કરીએ. ફરીથી યાદ કરાવી દઉં મિત્રો, આજે જ આપણી આ એમજીઆર ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને વધુમાં વધુ શેર કરો. ગણિત વિજ્ઞાનના મોસ્ટ જરૂરી જે પણ આપણા પ્રકરણો બાકી છે અને એના જરૂરી પ્રશ્નો અને જરૂરી દાખલાઓ જે આપણા માટે બહુ જ મૂલ્યવાન છે, એના વિડીયો સાથે નજીકમાં જ આપણે ફરીથી મળતા રહીશું.